નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારું સ્કૂલનું જે LC છે તેની અંદર અલગ નામ છે અને મારું જે birthcertificate છે તેની અંદર અલગ નામ છે, તો હવે મારે શું કરવું જોઈએ? તો દર્શક મિત્રો, આવી જે સમસ્યા છે એના માટે સૌથી પહેલાં મારી એ સલાહ છે કે જે તે સમયે સ્કૂલની અંદર તમારું એડમિશન થયું તે સમય દરમિયાન તમારું જે નામ લખાયું છે અને તમારું જન્મનું જે પ્રમાણપત્ર છે તેની અંદર તમારું નામ છે, તો આ બે નામ અલગ જે છે એનું કારણ શું છે? સૌથી પહેલાં તમને એ જણાવી દઉં કે આ જે તમારા બે નામ છે એની અંદરથી તમારે કયું નામ રાખવું છે. જો તમારે તમારે જે સ્કૂલનું નામ છે એ પ્રમાણે તમારું નામ રાખવું હોય તો તમે જે birthcertificate છે તેની અંદર તમારે સુધારો કરાવવાની જરૂર નથી, કારણ કે જો તમારું LC છે એ બર્થ સર્ટિફિકેટની જગ્યાએ એક પુરાવા તરીકે માન્ય ગણાય છે. પરંતુ જો તમારું બર્થ સર્ટિફિકેટની અંદર નામ છે અને એ નામની અંદર તમારે સુધારો કરાવવો છે કે જે સ્કૂલની LCની અંદર નામ છે તે પ્રમાણે કરવું છે, તો તેના માટે દર્શક મિત્રો તમારે એક પ્રક્રિયા છે કે એને આપણે કહી શકીએ ગેઝેટ. આ જે ગેઝેટની પ્રક્રિયા છે એ તમે કોઈપણ તમારા નજીકના એક advocate પાસે જઈ શકો છો અને ત્યાં આગળ તમે એની અંદર ગેઝેટ કરાવીને સુધારો કરાવી શકો છો. દર્શક મિત્રો, હાલમાં જ એક જન્મના દાખલાની અંદર એક કરતાં વધુ વખત સુધારા થઈ શકશે તે અંગેનો જે પરિપત્ર આવેલો છે એ પરિપત્ર મુજબ તમે જો સામાન્ય ભૂલ હોય કે માત્ર આખું નામ ના ચેન્જ થઈ જતું હોય પણ ખાલી સામાન્ય ભૂલ હોય તો તેવા સંજોગો દરમિયાન તમારો જે તે રજિસ્ટરની જે કચેરી લાગતી હોય ત્યાં આગળ જઈને તમે સુધારો કરાવી શકો છો, બરાબર છે. પરંતુ જો તમારો જે તે નામ છે નામની અંદર માત્ર કાનો માત્રો ઉમેરવાથી આખું નામ જ ચેન્જ થઈ જતું હોય તો આવા સંજોગો દરમિયાન તમને રજિસ્ટ્રાર ઓફિસમાંથી તમારું જે જન્મના પ્રમાણપત્રની અંદર નામ છે તેની અંદર સુધારો કરી આપવામાં નહીં આવે, પરંતુ તેની માટે તમારે પછી ગેઝેટની પ્રક્રિયા કરવાની રહેશે. ગેઝેટ એક પ્રકારનું તમારે ફોર્મ ભરવાનું છે કે જેની અંદર તમારે જે નામ સુધારવાનું છે એનું તમારે જે તે નકલ મૂકવાની રહે છે અને એની જે તે ફી આવે છે એ ફી ભરીને તમે આ જે પ્રક્રિયા છે એ advocate થ્રુ જ કરાવી શકો છો અને ત્યારબાદ તમારું જે નામ છે એ ગેઝેટની અંદર પ્રસિદ્ધ થશે અને ત્યારબાદ તમારો જે છે એ તમારો ડોક્યુમેન્ટ એ આવશે. પરંતુ દર્શક મિત્રો, જો સામાન્ય રીતે તમારું સ્કૂલની અંદર જે નામ છે અને એ જ નામ રહેવા દેવું છે તો પછી કશો વાંધો આવે નહીં. તમારે જન્મના પુરાવા તરીકે દર્શક મિત્રો, તમારું LC પણ તમે મૂકી શકો છો. પરંતુ કોઈ એવા સંજોગો આવે કે જ્યાં આગળ તમારે birthcertificate જ જોઈશે અને એ જ માન્ય ગણાય એવું કોઈ પણ કારણ હોય તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જો હવે એવો પણ નિયમ આવ્યો છે કે તમારે જે તે તમારું જે નામ છે એની અંદર ભૂલ હોય તો સ્કૂલ દ્વારા પણ તમારો એ જે સુધારો છે કરી આપવામાં આવી શકે છે. હવે એ તમે ધોરણ 12 સુધીનો ત્યાં આગળ જે અભ્યાસ કરતા હો તો 12 ધોરણ સુધી તમે ત્યાં હોવ તો ત્યાં આગળ સ્કૂલની અંદર તમે એક અરજી કરી શકો છો કે મારે આ રીતના મારું નામ છે એ મને સુધારો કરીને આપવા વિનંતી. તો દર્શક મિત્રો, જો સરળતાથી થતું હશે તો તમને સ્કૂલવાળા પણ તમારું નામ જે છે એ સુધારો કરી આપી શકે છે. પરંતુ જો એની અંદર આખો અર્થ પણ બદલાઈ જાય અને તમારું નામ પણ આખું જ બદલાઈ જતું રહે તો એવા સંજોગો દરમિયાન તમારે જે તે ડોક્યુમેન્ટ જમા કરાવીને ગેઝેટ જ કરાવવાનું રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.